વડોદરામાં RTO ટેક્નિકલ અધિકારીઓએ પડતર માંગણીઓને લઈને વિરોધ નોંધાવ્યો. દસ વર્ષ થયા છતાં કાયમી કરવામાં નથી આવ્યા. વડોદરા સહિત સમગ્ર ગુજરાતમાં ગુજરાત મોટર વાહન વિભાગના ટેકનિકલ અધિકારી એસોસિએશન દ્વારા આપવામાં આવેલા કાર્યક્રમ અંતર્ગત વિવિધ પડતર માંગણીઓને લઈને વિરોધ શરૂ કરવામાં આવ્યો છે. આજે વડોદરા આરટીઓ વિભાગના ટેકનિકલ અધિકારી અને નોન ટેકનિકલ સ્ટાફે કાળી પટ્ટી ધારણ કરી પડતર માંગણીને લઈને વિરોધ કર્યો હતો. આગામી સમયમાં પડતર માંગણીઓ સંતોષાય નહીં તો એસોસિએશનના નેજા હેઠળ આપેલા કાર્યક્રમો અંતર્ગત વિરોધ દર્શાવવામાં આવશે. આ અંગે આરટીઓ ઇન્સ્પેક્ટર ડીએસ પટેલે જણાવ્યું કે, અમારી કુલ ઓગણીસ જેટલી માંગણીઓ છે, જે એસોસિએશન દ્વારા સરકારને જાણ કરવામાં આવી છે. આ માંગણીઓ ન સંતોષતા આજે વિરોધનો પ્રથમ દિવસ છે. આજે તમામ ટેકનિકલ અધિકારી અને નોન ટેકનિકલ સ્ટાફ સાથે મળી કાળી પટ્ટી ધારણ કરી વિરોધ નોંધાવ્યો અને ફરજ બજાવી રહ્યા છે. વધુમાં જણાવ્યું કે, આજે કાળી પટ્ટી ધારણ કરી વિરોધ નોંધાવ્યો છે અને આગામી સમયમાં જે કાર્યક્રમ છે તે પ્રમાણે કામગીરી કરીશું. અત્યારે ચૌદ ઇન્સ્પેક્ટર, પંદર આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટર અને એક આરટીઓનો સમાવેશ થાય છે. આ તમામ સ્ટાફ હાલમાં કાળી પટ્ટી ધારણ કરી ફરજ બજાવી રહ્યા છે. આગામી સમયમાં જે એસોસિએશન દ્વારા કાર્યક્રમ કરવામાં આવ્યો છે તે પ્રમાણે વિરોધ દર્શાવવામાં આવશે તેવું જણાવ્યું હતું.